વાવડી ગામમાં રાત્રે વીજળી પડતા મકાનને નુકસાન, જાનહાનિ ટળી. વાવ તાલુકાના વાવડી ગામમાં શનિવારે રાત્રે વાવાઝોડા અને વરસાદ વચ્ચે વીજળી પડવાની ઘટના સમાવી છે. ગામના રહીશ રાવતાભાઈ સેગલના નિવાસસ્થાને રાત્રે લગભગ અગિયાર વાગ્યાના સમયે આકસ્મિક રીતે વીજળી ત્રાટકી હતી. વીજળીના પ્રહારે મકાનની દિવાલોમાં તિરાડો પડી ગઈ અને મકાનને આંશિક નુકસાન થયું છે. ઘટના સ્થળે ઘરના સદસ્યો ભોજન લઈ બેઠેલા હોવા છતાં કોઈ જાનહાનિના સમાચાર નથી, જેને સૌભાગ્ય ગણવામાં આવી રહ્યું છે. રાવતાભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમે આખો પરિવાર ભોજન કરીને બેઠા હતા ત્યારે અચાનક જ વીજળીના ગાજ સાથે કંપન અનુભવાયું અને મકાન હચમી ઉઠ્યું. વીજળી સીધી મકાન પર પડીને દિવાલ તૂટી ગઈ, પણ ભગવાનની કૃપાથી બધાને બચાવ મળી ગયો. હાલ ઘટનાની જાણ તાત્કાલિક ગામના પ્રતિનિધિઓ અને વીજ વિભાગને કરવામાં આવી છે. વીજળી પડ્યા બાદ ગામમાં થોડી વાર માટે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. તાજેતરના વરસાદી માહોલને ધ્યાને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી સામે સાવચેતી રાખવાની તાકીદ ફરજિયાત બની છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી.
ઓકે.
મારું નામ સેંગલ રાવતાભાઈ સવજીભાઈ વાવડી. મારી ઘરે રાતે અગિયાર વાગે વીજળી પડી હતી. અમે એક સાઈડમાં ખૂણામાં બેઠા હતા બધા, હું જતા આખું એવું અજવાળું છું તે આખું મંદાઈ ગયું, મને કાંઈ ખબર પડી નથી. ભવાકો છો ખૂબ. સરકાર જોડે મારી નમ્ર વિનંતી છે કે મારું આખું મકાન તોડી નાખ્યું છે, તે મને સહાય આપે.
અ, કેટલા વાગે પડે છે વીજળી?
અગિયાર વાગે.
અગિયાર વાગે.
હમ.
તમને આમ વીજળી પડે એટલે કેવું આમ?
આખો આખા અંગા અંદાજી હતી, અમને કઈ ખબર જ નથી. પછી શું શું મૌન ધડાકો બહુ છો, પછી અમને કઈ ખબર જ નથી, અમે ગભરાઈ ગયા હતા, બરાડવા માંડી હતી બીબલી બીજો બધા.
હમ. હા હા.
એટલે અમારી સરકાર ઓલી મારી વિનંતી છે કે મને આનો સહાય આપે. આખું મારું મકાન જ તોડી નાખ, લાખો રૂપિયાનું મારું મકાન તોડી નાખ્યું છે.
બરાબર.
હમ.
અ, કોઈ જાનહાની કે એવું કઈ નથી?
ના, બીજું કશું નથી. અમે સાઈડમાં હું જતો અને એ પડી હતી વીજળી.
હમ.
નાનું બચ્ચું હતું, પણ બચારા બચારાને કોઈને કઈ થયું નથી. બધા અમે સહી સલામત છો. મારું મકાન તોડી નાખ્યું છે લાખો રૂપિયાનું. સરકાર આગળ વિનંતી છે કે આનું મને કોઈક સહાય આપે.